હે પુષ્પોને લાડીલા પારણીએ પધરાવજો રે. હે પારણે પધરાવજો લાડીલા, પારણે પધરાવજો ભક્તરાજ કનૈયો અવતરશે રે. હે કનૈયો અવતરશે લાડીલા, કનૈયો અવતરશે ભક્તરાજ ભૂમિનો ભાર ઉતારશે રે. હેવા અમર હેડા લેના લાડીલા, અમર હોડા લેના ભક્તરાજ બીજા પુષ્પ આપ્યા રે. અરે લો ભક્તરાજ, અમર ડાલીનું બીજું પુષ્પ તમને આપ્યું છે, આને તમે પારણિયામાં બોલાવજો. જાઓ, હું કનૈયો તમારે ત્યાં અવતાર ધારણ કરી.
અરે હા પ્રભુ, તમે મને અમર ડાળીનું બીજું પણ પુષ્પ આપ્યું, પણ તમે મારા ઘેર અવતાર ધારણ કરો એને કોઈ સાલ, એને કોઈ નિશાની હોય તો આપો મારા નાથ.
અરે હા ભક્તરાજ, હેવી સાલરે આપો ચૌદસો ને એકસઠ જો. એવી સાલરે આપો ચૌદસો ને એકસઠ જો. એવી ભાદરવા દસમ કેરી મોદરાતડી. અરે ભક્તરાજ, ચૌદસો ને એકસઠ અને ભાદરવા દસમની મધરાતે અમે તમારે ત્યાં અવતાર ધારણ કરીશું.
અરે હા પ્રભુ, તમે સાલ તો કહી દીધી અને સમય પણ કહી દીધો, તો મને તમે મારા ઘરે અવતાર ધારણ કર્યો એને કોઈ નિશાની પણ દઈ દો.
અરે હા ભક્તરાજ, એવી નિશાની આપો કુમ કુમ પગલી પાંચ જો. એવી નિશાની આપો કુમ કુમ પગલી પાંચ જો. એવા આવી ઉકળતા દૂધ રે ઉતારજો. અરે ભક્તરાજ, તમારા રંગ મહેલની અંદર કુમકુમની પગલી જણાય અને ઉકળતા દૂધ ઉતરે તો માનજો કે દ્વારકાના નાથે તમારે ત્યાં અવતાર ધારણ કરી લીધો છે.
અરે હા પ્રભુ, અરે પ્રભુ, મારી પ્રજામાં મેં એવી વાત સાંભળી છે કે જે કનૈયો બે બાપનો ના થયો, બે માનો ના થયો, તો એ આપણો કેવી રીતે થાય? તો પ્રભુ, મને હજુ કોઈ એવી નિશાની આપો કે જેથી મને વિશ્વાસ થાય કે ના, મારો દ્વારિકાનો નાથ મારા ઘરે અવતાર ધારણ કરશે.
અરે હા ભક્તરાજ. હે આજે રતન હે કટોરો વીર ગેડિયો આપો. હે આપો કાંઈ અભય વરદાન રતન હે કટોરો વીર ગેડિયો આપો. અરે લો ભક્તરાજ, આ રતન કટોરો અને હીર ગેડિયો, આ બંને તમે પારણામાં મૂકજો. જાઓ તમારે ત્યાં હું કનૈયો અવતાર ધારણ કરીશ.
અરે ભલે પ્રભુ.
અરે ભક્તરાજ, હજુ પણ તમારા મનની અંદર કોઈ ઈચ્છા હોય તો જણાવો, આ કનૈયો એ પણ પૂરી કરી દેશે.
અરે પ્રભુ, મેં જાણ્યું છે કે તમારી રાસલીલા ખૂબ જ અત્યંત પ્રશંસનીય છે. તો પ્રભુ, મારે તમારી રાસલીલા જોવાની એક છેલ્લી ઈચ્છા છે મારા પ્રભુ.
અરે હા ભક્તરાજ. અરે દ્વારપાલ, નદીને કાંઠે સોળસો ગોપીઓ અને ગોવાળોને બોલાવી આજે મારા ભક્તરાજને મારી રાસલીલા બતાવો.
અરે હા પ્રભુ.
હલ.
જય દ્વારકાધીશ.
આવશે રે દ્વારકાથી વાલો મારો આવશે. એ ભાગશે ભાગશે રે પિતા યજમલના વાજિયા મેળા ભાગશે. ફૂલશે ફૂલશે રે માતા મીનળ દેના ખોડા વાલો ફૂલશે. એ આવશે આવશે રે દ્વારકાથી વાલીઓ મારો આવશે. જય જય દ્વારકાધીશ, જય ઠાકર. હે અલ્યા માથે વાદળ વીજ ઝબૂકે ને મેઘે માંડ્યા મલ્હાર, સેટું છે મંદિર તારું દર્શન કેમ કરી આવું? એ હૈયું ચડ્યું હિલોડે પગ ટકતો નથી મારો, એ માય પછી કાલ હવારે રવિવાર નો દાડો. એ હૈયું ચડ્યું હિલોડે પગ ટકતો નથી મારો, એ માય પછી કાલ હવારે રવિવાર નો દાડો. અલ્યા માથે વાદળ વીજ ઝબૂકે ને મેઘે માંડ્યા મલ્હાર, સેટું છે મંદિર તારું દર્શન કેમ કરી આવું? સેટું છે મંદિર તારું દર્શન કેમ કરી આવું?
જય રામાપીર, જય જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. વાલા મારા ગોકુળ રજમાં કે આવતો નથી રે. હે તારા વિના મારું મનડું હવે લાગતું નથી રે. વાલા ગોકુળ રજમાં કે આવતો નથી રે. હે તારા વિના મારી બાવળી હું તો જોતો નથી રે. હે તારા વિના મારા દુધડા કોઈ માગતું નથી રે. તારા વિના મારા દુધડા કોઈ માગતું નથી રે. વાલા મારા ગોકુળ મેલી વ્રજમાં કેમ આવતો નથી રે. જય જય ઠાકર. એ એ એ એ હે ઓલા ગોવાળિયાને કોણ સમજાવે રે, વ્રજ મને કોણ લઈ જાય? એ મને વ્રજના સપના આવે રે, વચ મને કોણ લઈ જાય? હે પણ સાસુમાં મારા હઠીલા, આનો નખરા. સાસુમાં મારા હઠીલા, આનો નખરા. એ મારી જેઠાણીના જોર બહુ જાજા રે, વ્રજ મને કોણ લઈ જાય?
એ મને વ્રજના સપના આવે રે, વ્રજ મન કોણ લઈ જાય? જય દ્વારકા. એ આઈ દુનિયાનો આ નાથ કાનો મારા આંગણે પૂજાય અલબેલો. આખી દુનિયાનો આ નાથ કાનો મારા આંગણે પૂજાય અલબેલો. આયો આયો મન મન રાત ગોકુળમાં, આયો મન મન રાત ગોકુળમાં, કાના ઘેરે આનંદ ભયો. આનંદ મૂકીને રમજો હાલે હાય રે કાના લબેલો. એ કાળી કોટડી કાળી કામલી મારા કાળિયાની ગાડી ઢેલ ઢેલ. જય જય બાબા. બોલ દ્વારકાધીશ.
અરે પ્રભુ, તમે પોકરણગઢ અવતાર ધારણ કરશો તો અહીંયા અમારું શું થશે?
અરે દ્વારપાલ, એમાં તમે જરા પણ ના મૂંઝાવો. તમે મારા ભમરિયા ભોળા તરીકે રહેજો.
ભલે ભલે પ્રભુ.
અરે પ્રભુ, તમે જશો તો ગરુડજીનું શું થશે?
અરે ગરુડજી, તમે મારા લીલુડા ઘોડીલા તરીકે.
ભલે ભલે પ્રભુ. અરે પ્રભુ, તમે પોકરણગઢ અવતાર લેશો તો હનુમાનનું શું થશે?
અરે હનુમાનજી, તમે મારા લીલુડા નીચે વિરાજમાન થજો.
બહુ સારું.
અરે સ્વામી, આ ભક્ત તો કેટલા હશે ને કેટલા જશે, તો અમારું શું થશે?
અરે રાધા, આજ જમણ રાજાની સાથે હું વચને બંધાઈ ગયો છું, તો આજ મને રાજી ખુશીથી જવા દો.
તમે જાઓ એની કોઈ મારી ના નથી, પણ થોડી મારા દલડા કે વાત સાંભળતા જાઓ સ્વામીના.
અરે હા રાધા રાણી.
ઘડી વાર થોભી જાને મારા કાન, કરું મારા દલડા કેરી વાત.
અરે રાધા રાણી, શું કામ આવી હઠ કરો છો અને મને રાજી ખુશીથી જવા દો. હે આજે કનૈયો, હે આજે કાનુડો કહું ને રાધા રાણી સાંભળો રે. હે આજે કનૈયો કહું ને રાધા રાણી સાંભળો ને.
હા કૃષ્ણ.